પાટણ જિલ્લાની માયલીપા આવેલું વઢિયાર પંથકમાં સમી ગામની અંદર ત્રણ નિરાધાર ગરીબ બાળકો છાપરું વાળીને રહેતા હતા અને મમ્મીને માનસિક બીમારી હતી. પપ્પા 3 વર્ષ પહેલાં એક્સપાયર્ડ થઈ ગયા હતા અને બાળકો ત્રણે ત્રણ એમ કહેવાય કે મેણિયા કાગર વેણીને પોતાનું પરિવાર ચલાવતા હતા. અને જ્યારે આ વાત મને જાણ થઈ ત્યારે હું સમી ગામની અંદર આ બાળકોની મુલાકાત કરવા માટે આવ્યો અને મેં વિચાર્યું કે મારા સોશિયલ મીડિયાના ફ્રેન્ડ સર્કલ દરેક મિત્રોનો સહયોગ સપોર્ટ મળશે અને આ બાળકોનું ઘર બની જશે. ત્યારે મિત્રો, આપણે ઘર બનાવવાનું ચાલુ કર્યું અને ઘર આખું એમ કહેવાય કે તૈયાર થઈ ગયું છે. તો હૃદયપૂર્વક હું દિલથી આભાર વ્યક્ત કરું છું ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ સર્કલ, ફેસબુકના તમામ એક ફ્રેન્ડ સર્કલ, અને આપને વિનંતી પણ કરું છું કે મિત્રો, ઘર વખરી લાવવાની છે તો સહયોગ સપોર્ટ કરજો, ફૂલ લે તો ફૂલની પાંખડી, અને વીડીયો શેર પણ.